Ahmedabad, Jayesh Rathod. મિત્રો, હાલ હું અત્યારે અમરાઈવાડીમાં છું અને આપણી વચ્ચે અ, એવી ધુરંધર વિદ્યાર્થીની છે કે જેને દસમામાં તો સારા ટકા છે જ, પણ અગિયારમામાં બ્યાસી ટકા જેવું પરિણામ એમને પ્રાપ્ત કર્યું છે અને આપણે આજે એમનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છીએ. અ, પહેલા બેટા, તમારો અ, નાનકડો પરિચય આપો.
હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પારઘી નિશા જયંતિભાઈ અને મારા પપ્પાનું નામ છે જયંતિભાઈ દાનાભાઈ પારઘી અને મારા મમ્મીનું નામ છે સંગીતાબેન જયંતિભાઈ પારઘી.
અ, આપ કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું વંદે માતરમ ઉચ્ચ માધ્યમિક શાળામાં અભ્યાસ કરી રહી છું.
અ, હાલ નિશાજી, તમે આટલા સરસ મજાના ટકાથી પાસ થયા છો, તો પહેલા તો અ, એક નાનકડું કે તમારા મમ્મી પપ્પા શું કરે છે?
મારા મમ્મી સિલાઈ મારા મમ્મી સિલાઈ કામ કરે છે અને મારા પપ્પા છૂટક મજૂરી કરે છે. મારા મમ્મી અને મારા પપ્પા મને સરસ રીતે ભણાવે છે. તેમનાથી બને તેટલી કોશિશ કરીને મને આગળ વધારવાનું તેમને પ્રયત્ન કરી રહ્યા છે.
અ, અગિયારમા ધોરણમાં સરસ મજાના ટકા આયા જ છે, તો એ પછી બારમા ધોરણમાં તમે કોમર્સ, આર્ટ્સ, સાયન્સ શું રાખશો? હા,
કોમર્સ, કેમ કે મારે સીએ બનવાનું છે એટલે.
અચ્છા, તો કોમર્સમાં અંદાજિત કેટલી ફી હોય છે વર્ષની?
વર્ષની કોમર્સમાં આગળ સીએ ભણવા માટે પાંચ લાખની જરૂરિયાત હોય છે, પરંતુ અત્યારે મોદીજીના યોજના હેઠળ આપણને ઘણી બધી સુવિધાઓ મળે છે, તેથી હું આગળ ભણી શકું.
અ, બાર પછી અ, તમારે શું કરવાનું છે?
બાર પછી મારે સીએ બનવાનું છે અને કોલેજ કરવાની છે.
અચ્છા, અને અત્યારે હાલમાં તમારી જે આર્થિક પરિસ્થિતિ ખરાબ જ છે, છતાં પણ તમારા મમ્મી પપ્પા ભણાવે છે, તો તમે તમારી જેવા જે નબળા વર્ગના વિદ્યાર્થીઓ હોય એને શું સંદેશો આપશો?
એમને હું એટલો જ સંદેશો આપીશ કે આપણા મા બાપ આપણને જેવી રીતે ભણાવે છે તેવી રીતે આપણે આગળ ભણવું જોઈએ, કારણ કે આપણા મમ્મી પપ્પા જ આપણને ભણાવી રહ્યા છે અને તેમનાથી જેટલી કોશિશ થાય છે તેમને આપણા માટે કરે છે, તો આપણે પણ તેમને તેનું ફળ આપવું જોઈએ.
સાચી વાત. હા, ખાસ કરીને તમે વંદે વંદે માતરમમાં તમે ભણો છો, એની સિવાય તમે ટ્યુશન ક્લાસીસમાં જાઓ છો?
હા, હું એમપી ગ્રુપ ટ્યુશનમાં પણ જાઉં છું. તે અમારી ચાલીમાં જ છે. તે સર પણ ખૂબ જ સરસ છે. તેમને ઓછી ફી અને રાહત દરે અમને સારું શિક્ષણ પ્રાપ્ત કરે છે.
અ, ખાસ કરીને તમારી ફીસ કેટલી હોય છે વર્ષની ટ્યુશનની?
અમારી વર્ષની ટ્યુશનની ફી અઢાર હજાર છે, છતાં પણ તેમને ઓછા પૈસા કરીને મને ભણાવે છે.
તો ખાસ કરીને જે સર છે એ પણ એવું સમજતા હોય છે કે અ, આની પરિસ્થિતિ ખરાબ છે તો એની ફી ઓછી લેવી જોઈએ. Thank you very much. અને ખાસ કરીને તમારે કંઈ અત્યારે જે દસમામાં બારમામાં જે સારા ટકાએ પાસ થયા છે એને શું સંદેશો આપશો?
એને એટલો જ સંદેશ આપવો છે કે તમારે આગળ ભણી ગણીને હોશિયાર થવાનું છે અને આપણા દેશનું નામ રોશન કરવાનું છે.
Thank you very much.